ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના 3 અધ્યાય એટલે કે પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ, દ્વિતીય અધ્યાય સાંખ્ય યોગ અને તૃતીય અધ્યાય કર્મયોગ જોઈ ચૂક્યા છીએ. આજે અમારા આ વિડીયોમાં અમે ચોથો અધ્યાય એટલે કે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ વિશે વાત કરીશું. સૌ પ્રથમ આપણે ચોથા અધ્યાયનો સારાંશ જોઈશું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવતા કહે છે કે મેં જ સૂર્યને જ્ઞાન કર્મ સંન્યાસ યોગ કહ્યો હતો, ત્યારે અર્જુનના મનમાં એકાએક શંકા જન્મે છે. આ શંકાને અર્જુનના મનમાંથી દૂર કરવા શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, મારા અને તારા અનેક જન્મો થઈ ગયા છે અને આ બધાથી તું સાવ અજાણ છે, પણ હું સારી રીતે જાણું છું. ઈશ્વર તો અજન્મા છે, પણ જ્યારે જ્યારે પૃથ્વી પાપના બોજથી ચીસો પાડે છે ત્યારે ઈશ્વરને પોતાની માયા વડે અવતાર ધારણ કરવો પડે છે અને પૃથ્વીને પાપના બોજથી હળવી કરવી પડે છે. મનુષ્ય જે રીતે ઈશ્વરના શરણે જાય છે એ રીતે જ તેમના કર્મો અનુસાર ઈશ્વર તેમને ફળ આપે છે. સમગ્ર પૃથ્વીમાં જ્ઞાન જ પવિત્ર છે અને પાપોનો નાશ કરવા માટે સ્વપ્નરૂપી અગ્નિનો દાવાનળ પેદા કરવો પડે છે અને જ્ઞાનથી જ મનુષ્ય આત્મામાં એકાકાર તલ્લીન થઈ જાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કર્મ અકર્મના લક્ષણો, તેના ભેદ ભ્રમોની વાતો તથા જુદા જુદા યજ્ઞોની વાતો, તેમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન યજ્ઞની પદ્ધતિનું સ્વરૂપ, જ્ઞાનનું મહત્વ, સંશયગ્રસ્ત મનુષ્યની સ્થિતિ પૃથ્વી પર કેવી છે તે બતાવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણે કર્મયોગને જ આપણામાં મૂકવાનું ભારપૂર્વક કહ્યું છે. અધ્યાયના અંતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોને જ્ઞાનરૂપી તલવારથી છેદીને યુદ્ધ કરવા માટે તૈયાર થવાનું કહે છે. હે પાર્થ, ધનુષ્ય હાથમાં પકડ, હતાશા છોડી દે અને ધર્મને કારણે યુદ્ધે ચડ. એમાં જરા પણ પાછી પાની કરવી તે તારા જેવા યોદ્ધાને જરા પણ શોભારૂપ લાગતું નથી. હે પાર્થ, આગળ વધ. હવે આપણે ચોથો અધ્યાય એટલે કે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ જોઈશું. શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા, આ અવિનાશી યોગ મેં જ સૂર્યને કહ્યો હતો અને સૂર્યે પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો. આ રીતે પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને પરંપરા એટલે શ્રી મનુએ પોતાના પુત્ર ઇક્ષ્વાકુને પણ આ યોગ વિગતવાર જણાવ્યો હતો.
માટે જ આ યોગને રાજર્ષિઓ જાણતા હતા. આથી હે પરંતપ, આમ પરંપરાથી પ્રાપ્ત આ યોગને ઘણા સમયથી પૃથ્વીલોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો અને એ જ પુરાતન યોગ મેં આજે તને કહ્યો છે, કેમ કે તું મારો પરમ ભક્ત છે અને પ્રાણપ્રિય સખો પણ છે. હે અર્જુન, આ યોગ ઉત્તમ રહસ્ય છે. આ સાંભળીને અર્જુને તરત જ પૂછ્યું, હે ભગવાન, આપનો જણાનો જ છે અને સૂર્યનો જન્મ તો ઘણાય વર્ષો પૂર્વે યાની પ્રાચીન કાળમાં થયો છે. આથી તમે જ આ યોગ સૃષ્ટિના આદિમાં સૂર્યને કહ્યો હતો એમ હું કઈ રીતે માનું? મારું મન આપનું આતિથ્ય સ્વીકારવાને માનતું નથી, માટે મારા મનને સમાધાન થાય એવું કરો પ્રભુ. ભગવાન કૃષ્ણ બોલ્યા, હે પરંતપ અર્જુન, હું તારી શંકાનું સમાધાન અવશ્ય કરીશ. માટે હે મિત્ર, તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે અને આનાથી તું સાવ અજાણ છો. તારા પુનર્જન્મો વિશે તું સાવ અજ્ઞાન છે, પણ હું બધું જ જાણું છું. પણ હે પરંતપ, તું જાણતો નથી કે હું અજન્મા છું. મારો દિવ્ય દેહ નિર્વિકાર સ્વરૂપ છે અને હું સર્વ પ્રાણીઓમાં ઈશ્વર છું. છતાં પણ પોતાની પ્રકૃતિનો આવૃત કરી મારી અંતરંગ શક્તિ વડે હું જન્મ લઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધવા માંડે છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, દુષ્ટોનો વિનાશ માટે, પાપીઓને સજા આપવા માટે અને ધર્મને બચાવીને તેને જાળવી રાખવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. હે અર્જુન, આમ મારા દિવ્યજન તથા દિવ્ય કર્મને જ તત્વથી જાણે છે. તે દેહ ત્યજીને ફરીથી પૂર્વજન્મ પામતો નથી, પણ મને જ પામે છે. રાગ, ભય અને ક્રોધ રહિત મારામાં થયેલા, મારો આશ્રય લેનારા અને જ્ઞાનમય તપ વડે પવિત્ર થયેલા ઘણા લોકો મારું સ્વરૂપ પામ્યા છે. તેઓ જે પ્રકારે મારા આશ્રય આવે છે તેમને હું તે જ પ્રકારે ભજું છું, અર્થાત ફળ આપું છું. હે પાર્થ, એટલે મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગને જ અનુસરે છે. આ તો કર્મના ફળ ઈચ્છનારાઓ દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં કર્મથી ઉત્પન્ન થનારી ફળ સિદ્ધિ તત્કાળ પ્રાપ્ત થાય છે. પ્રકૃતિના ત્રણ ગુણો અને કર્મોના વિભાગ પ્રમાણે મેં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આમ ચાર વર્ણોની રચના કરી છે. તેનો હું કર્તા હોવા છતાં પણ તું મને અકર્તા અને અવિકારી જાણ.
કોઈ પણ કર્મો મને લેપતા નથી, કેમ કે કર્મોના ફલમાં મને બિલકુલ લાલસા જ નથી. આ રીતે જે મનુષ્ય મને જાણે છે તે પોતાના કર્મો વડે બંધાતો નથી. આ રીતે જાણીને પૂર્વકાળમાં મુમુક્ષુઓએ પણ કર્મ કર્યા છે અને મોક્ષ પામ્યા છે. માટે હે અર્જુન, તું પણ મારા વડવા તેના પૂર્વજોએ કરેલા જે કર્મો કર્યા હતા તે પૂર્વ કર્મોને તું કર. કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે. માટે તે કર્મને હું તને સમજાવીને કહું છું, જેને જાણીને તું અશુભથી એટલે કે કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ અતિગ્રહતા છે. જે માણસ કર્મમાં અકર્મ જુએ છે અને જે અકર્મમાં કર્મ જુએ છે એ માણસ અમારા માણસોમાં બુદ્ધિશાળી છે. તેમજ એ યોગી સમાન કર્મો કરનારો છે, જેના સર્વશાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધાએ કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે, એ મહાપુરુષને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે. કર્મના ફળની આસક્તિને ત્યજીને જે મનુષ્ય આશ્રય આકાંક્ષા રહિત થઈ નિત્ય સંતુષ્ટ રહે છે તે કર્મોમાં પ્રવૃત્ત થાય તો પણ વાસ્તવમાં કંઈ જ કરતો નથી. જે આશા રહિત છે, મન અને શરીરને વશમાં રાખનારો છે, જેને બધી જ જાતના સંગ્રહનો પરિત્યાગ કરી દીધો છે, તે શરીર માત્રથી કર્મો કરતો હોવા છતાં કર્મ દ્રષ્ટિને પામતો નથી. અનાયાસે જે મરે તેમાં જ સંતોષ પામનાર, સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી મુક્ત, દ્વેષ રહિત તથા સિદ્ધિ અસિદ્ધિમાં સમભાવવાળો મનુષ્ય કર્મ કરવા છતાં પણ બંધાતો નથી. જે આસક્તિ રહિત છે, જેનું ચિત્ત જ્ઞાનમાં સ્થિર છે અને જે યજ્ઞ માટે કર્મ કરે છે તેના સમગ્ર કર્મ નાશ પામે છે. બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ એટલે કે સ્ત્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે, હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે, બ્રહ્મરૂપી શ્રોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમાવા રૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને સર્વત્ર બ્રહ્મ બુદ્ધિ કરવા રૂપે બ્રહ્મ કર્મમાં સ્થિત રહેનાર એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે. બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું જ સમ્યક પ્રકારે અનુષ્ઠાન કરે છે, જ્યારે અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મા રૂપી અગ્નિમાં અભેદ દર્શનરૂપી યજ્ઞ દ્વારા જ આત્મરૂપી યજ્ઞનો હોમ કરે છે. અન્ય કેટલાક યોગીઓ યોગ વગેરે સઘળી ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિમાં હોમે છે, તો વળી બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિયોરૂપી અગ્નિઓમાં હોમતા હોય છે.
બીજા કેટલાક અપાનમાં પ્રાણને તથા પ્રાણમાં અપાનને હોમે છે. વળી બીજા કેટલાક પ્રાણ અને અપાનની ગતિ રોકી પ્રાણાયામમાં તત્પર રહેનારા હોય છે. બીજા કેટલાક આહારને નિયત કરી પોતાના પ્રાણોને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધાએ યજ્ઞના હેતુ જાણનારાઓ યજ્ઞ વડે પાપનો નાશ કરે છે. હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનાર યોગીજનો સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે. જ્યારે યજ્ઞ ન કરનાર માણસ માટે તો આ મનુષ્ય લોક પણ સુખદાયક નથી, તો પછી પરલોક ક્યાંથી સુખદાયક હોય? આવા બીજા પણ અનેક જાતના યજ્ઞો વેદની વાણીમાં વિસ્તારથી કહેવાયેલા છે, જે સર્વને તું મન, ઇન્દ્રિયો અને શરીરની ક્રિયા દ્વારા સંપન્ન થનારા જાણ. આ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુમાન દ્વારા તું કર્મબંધનથી પૂર્ણ રીતે છૂટી જઈશ. હે પરંતપ, દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ આનંદ યજ્ઞ ઘણો ચડિયાતો છે. તથા હે પાર્થ, કેમ કે સર્વ સંપૂર્ણ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. તત્વદર્શી જ્ઞાનીઓ તને તે જ્ઞાનનો ઉપદેશ આપશે. તેમને પ્રણામ કરીને, સેવા કરીને, નમ્રતાપૂર્વક પ્રશ્નો પૂછીને તે જ્ઞાન તું જાણી લે. એ જ્ઞાન પામ્યા પછી તું ફરીથી આમ મૂંઝાઈશ નહીં, કેમ કે તે જ્ઞાન વડે તું સર્વ પ્રાણીઓને પહેલાં પોતાનામાં પછી મારામાં જોઈશ. જો તું બધા પાપીઓમાં મોટામાં મોટો પાપ કરનારો હોઈશ તો પણ જ્ઞાનરૂપી નૌકા વડે નિસંદેહ સર્વ પાપરૂપ સમુદ્રને તરી જઈશ. કેમ કે હે અર્જુન, જે રીતે ભડભડતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે, તે જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. માટે આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું નિસંદેહ બીજું કશું જ નથી. એ જ્ઞાનને ઘણા સમય સુધી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધિકરણ થયેલો માણસ આપમેળે જ આત્મામાં પામે છે. જીતેન્દ્રિય, સાધનપરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને એ વિના વિલંબે તત્કાળ જ ભગવાન પ્રાપ્તિરૂપી શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. પણ વિયોગહીન, અશ્રદ્ધાળુ તેમજ સંશયગ્રસ્ત માણસ પરમાર્થથી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે. આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે આ લોક છે, ન તો પરલોક કે ન સુખ છે. હે ધનંજય, જેણે કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્મામાં અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે, એવા વશ કરેલ અંતઃકરણના પુરુષને કર્મો નથી બાંધતા. માટે હે ભારતવંશી, તું હૃદયમાં રહેનારા આ અજ્ઞાનજનિત પોતાના સંશયને વિવેક જ્ઞાનરૂપી તલવાર વડે છેદીને સમત્વ સ્વરૂપ કર્મયોગમાં સ્થિર થઈ જા અને યુદ્ધ વડે ઊભો થઈ જા. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન કર્મ સંન્યાસ યોગ નામનો ચોથો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે ચોથા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. પાર્વતીજીએ શંકર ભગવાનને ને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ મને ચોથા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. કાશીમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ તે વેદવ્યાસના દર્શન કરવા ગંગા પાર કરીને રામનગર ગયો. ત્યાં જઈ કૂવામાંથી પાણી કાઢી તેને નાહી ધોઈ સંધ્યા પૂજા કરી તેનું ચિત્ત શુદ્ધ કર્યું. આ કૂવાની પાસે બોરડીના બે વૃક્ષો હતા. તેની નીચે બેસી તેણે ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કર્યો. પછી જમી થોડો આરામ કરી પોતાના રહેઠાણે આવ્યો. દેવદત્તના ગયા પછી આ બંને વૃક્ષો પડી ગયા. બંને વૃક્ષ યોનિમાંથી મુક્ત થઈ કાશીના એક બ્રાહ્મણને ત્યાં કન્યાઓ રૂપે જન્મ લીધો. વર્ષો પછી પેલી કન્યાઓએ દેવદત્તને જોયો. તે સાથે પોતાના ગત જન્મનું સ્મરણ થઈ આવ્યું. પેલી કન્યાઓમાં દેવદત્તને કહ્યું કે આપ વૃક્ષ યોનિમાંથી અમારો ઉદ્ધાર કરી મનુષ્ય અવતાર પ્રાપ્ત કરવામાં સહાયક બન્યા છો. તમને આ સાંભળી આશ્ચર્ય થશે, પણ એક સમયે રામનગરમાં આપે વૃક્ષ નીચે બેસી ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કરવાથી અમારો ઉદ્ધાર થઈ અમને આ જન્મ મળ્યો છે. અમને પુનર્જન્મનું સ્મરણ થતાં તમને આ વાત જણાવી. તમને તે અગાઉના અવતારની વિગત પણ જણાવીએ. અમે અગાઉના અવતારમાં અપ્સરાઓ હતી. ગોદાવરીના કિનારે છિન્ન પાપ નામના સ્થાનમાં સત્યતપા નામના ઋષિ તપસ્યા કરતા હતા. તેમની તપસ્યાથી ગભરાઈ ઇન્દ્રે અમને તેમનો તપ ભંગ કરવા મોકલી. ઇન્દ્રની આજ્ઞા થતાં અમે સત્યતપા ઋષિના આશ્રમે આવીને તેમને તપ ભંગ કરવા અનેકવિધ પ્રયત્નો કર્યા. તપસ્વી ધ્યાન ભંગ થતાં ક્રોધથી તેમણે અમને બોરડીના વૃક્ષ થવાનો શાપ આપ્યો. આથી અમે ગભરાઈ જઈ ઋષિને કરગરવા લાગ્યા અને સાચું કારણ દર્શાવ્યું. ઋષિને દયા આવી અને તેમણે અમને કહેલ કે તમે ગીતાજીનો ચોથો અધ્યાય સાંભળશો એટલે તમારો ઉદ્ધાર થશે. આ બંને કન્યાઓ હંમેશા ચોથા અધ્યાયનો પાઠ કરવાથી મૃત્યુ પછી સ્વર્ગમાં ગઈ. આ જ રીતે દેવદત્ત પણ મૃત્યુ પછી વૈકુંઠને પામ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. ભક્તો, અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.